surat શહેરમાં અસામાજિક તત્વો અને ગુનેગારોનો આતંક દિવસે ને દિવસે વધી જતા હવે surat police ગુનેગારોને ડામવા માટે મેદાને આવી ગઈ છે. ત્યાં સુરતમાં ગુનાખોરી ડામવા પોલીસ દ્વારા કોમ્બિંગ કરાઈ રહ્યું છે, જેને લઈને સુરતની અઠવા પોલીસે ડીસીપી સહિત ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કોમ્બિંગ હાથ ધરતા અસામાજિક તત્વોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. Surat police commissioner Anupamsinh Gehlot અને અધિક પોલીસ કમિશનર સેક્ટર 2 can Damor દ્વારા શહેર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તથા કોઈ ગેરકાયદે પ્રવૃત્તિઓ ન થાય અને સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે પૂરતા પ્રયત્નો કરી ગુનાહિત પ્રવૃત્તિઓ ડામવા માર્ગદર્શન અને સૂચના આપી હોય, જેને લઈને નાયબ police commissioner zone 4 doctor Nidhi Thakor અને મદદનીશ police commissioner G division VR મલ્હોત્રાની આગેવાનીમાં અઠવા પીઆઈ IM Hudat તથા સેકન્ડ પીઆઈ RR Makwana તથા 4 પીએસઆઈ અને અઠવા પોલીસ મથકના 50થી પણ વધુ સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અઠવા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. કાયદોની વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે અઠવા પોલીસની ટીમે વાહન ચેકિંગ, હોટલ, ધાબા, મુસાફરખાના, નાસ્તા ફરતા આરોપીઓ, ભાડુઆતો, જમીન પર છૂટેલા આરોપીઓ, પેરોલ ફરલો આરોપીઓ, શંકાસ્પદ સ્થળોની ચેકિંગ, બસ સ્ટેન્ડ સહિતની તપાસ કરી હતી, જેને લઈને અસામરિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો. surat police દ્વારા હાલ ગુનેગારોને ઊંઘતા જ ડામી દેવા માટે મેદાને આવી ગઈ છે, ત્યારે અઠવા પોલીસ દ્વારા ગુનેગારોને શાનમાં સમજી જવા અને ગુનેગારોનો રસ્તો છોડી દેવા સીધી ચેતવણી આપી દીધી છે.